નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીને મિત્રો, તો હરાજીને ચાલી રહી છે નવી જમીનમાં મિત્રો. બ્લોક નંબર બેમાંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલુ હરાજીમાં જાસી જાણસી કહેવાની છે આજના ક્વોલિટી પ્રમાણના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર છન્નું, તેર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, તેર એકવીસ લખજો યોગેશ્વર, તેર એકવીસ.
તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી છે. તેરસો ને એકવીસ રૂપિયામાં આ મગફળી વેચાય છે. બિયારણ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર વજનવાળો માલ છે. તેરસો એકવીસ, તેરસો ને સોળ રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. અને તમે જોશો ક્વોલિટી એકદમ સારી ક્વોલિટી, તેરસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. જીવીસની ક્વોલિટી તેરસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના.
લખજે ભાઈ, તેર અગિયાર શિવધારા, તેર અગિયાર,
તેરસો તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. જીવીસ મગફળી છે, એકદમ સારી ક્વોલિટીની મગફળી છે. તેરસો ને અગિયાર રૂપિયામાં આ મગફળી વેચાણી છે. જીવીસ છે, તેરસો ને અગિયારના ભાવ.
એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, બાર ને સાઠ લખ ભરતો એ એને છસો રૂપિયા.
બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે આ માલના. બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. તમે જુઓ, જીવીસ મગફળી છે, બારસો ને છાસઠ રૂપિયામાં આ મગફળી વેચાણી છે. જીવીસ છે, બારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. બારસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એકદમ વજનવાળો માલ છે. બારસો ને એકસઠ રૂપિયાના ભાવ છે.
હા, એ હા, એમ સવાર લગી હાકો, સવાર લગી હાકો.
બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે. બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ગિરનાર માંડવી છે મિત્રો, ગિરનાર ચાર, બારસો ને છત્રીસ રૂપિયા.
પંચોતેર લઈ લે, અગિયાર પંચોતેર, અગિયાર પંચોતેર, બોલો, અગિયાર પંચોતેર.
અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો, અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ છે. મીનાક્ષી માંડવી છે, અગિયારસો પિંચોતેર રૂપિયાના ભાવ થયા છે માલના.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ,
અગિયારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. અગિયારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. અને તમે જો બધા માલ અગિયારસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકસઠ.
એને પેન્ડિંગ કરો, આ પેન્ડિંગ કરતા જજો, પેન્ડિંગ.
અગિયારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે તે અગિયારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. આ માલ અગિયારસો ને છાસઠ રૂપિયાના. જીવીસ મગફળી છે, વરસાદનો પરેલો. અગિયાર છાસઠ, વજન સારો.